કેવા કેવા નંગ ભાજપે ભેગા કર્યા છે એનો એક હું તમને દાખલો બતાવું, વિડીયો તમે જોજો. હિન્દી ખરપાને આવડતું નથી અને 7-8 વખત ધારાસભ્ય બની જાય. આને કોણે કોણે સત્તા કોણે હોપી દીધી અને આવા ગાંડા જ ભેગા કર્યા છે બધા.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકાએ તો ખરેખર બધા લોકોની બોલતી બંધ જ કરી નાખી ભાઈ, કે ક્યાં ક્યાંથી આવા લોકો ભર્યા જેમને હિન્દી પણ બોલતા નથી આવડતું, એ લોકો ધારાસભ્ય બની ગયા. મિત્રો, આ કાકાનો તમને વિડીયો બતાવું સાહેબ, તમે વિડીયો જોજો, તમને પોતાને એવું લાગશે કે લ્યા એ ભાઈ કાકાની વાત 100% સાચી હો ભાઈ, હા ખોટી નથી, 100% સાચી એમ તમે પોતે કહેશો. અને આ વિડીયો સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર મારી પાસે આવ્યો એટલે હું તમને આ વિડીયો બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે Alkesh modi. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો ભાઈ, આ કાકાનો વિડીયો સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તમને આગળ વિડીયો પણ બતાવવા જઈ રહ્યો છું. ખરેખર મારા ભાઈઓ, આ વિડીયો જોયા પછી તમે પોતે એમ જ કહેશો ભાઈ કે ના, કાકાની વાત 100% સાચી હતી. કેમ કે સાહેબ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થયો છે અને એટલા માટે જ હું તમને આ વિડીયો પણ બતાવવા જઈ રહ્યો છું. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે તમને વિડીયો બતાવું તો જલ્દી મારા ભાઈઓ અને બહેનો કાકાનો વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તમે જોજો હવે હિન્દી બોલે તો જુઓ.
मुझे गोपाल भाई आह्वान किया, आपको साथ लड़ना है, तो उसके लिए मैं आया हूँ।
अब आगे क्या आपकी स्ट्रेटजी है? गोपाल इटालिया उन्होंने शपथ लिया नहीं है।
नहीं, उसको शपथ लेगा, बैठेगा यहाँ, शपथ लेगा।
શપથ લેગા બેઠેગા, તડકે બેઠેગા તું લોદરિયા ખરપા હડફા, તને ખબર જ કાંઈ નથી પડતી.